Jungle. Audio Jungle.
તારીખ છ બે બે હજાર ચોવીસના દિને ધરમપુર પ્રાંત અધિકારીશ્રીને ધી લેડી વિલ્સન મ્યુઝિયમ ખાતે આઉટસોર્સિસના ચૌદ કર્મચારીઓ છેલ્લા છ દિવસથી ફરજ પર હાજર ન થવા દેવાના કારણે ગેટની બહાર બેસવા મજબૂર બન્યા હોય, જેનું નિરાકરણ બાબત અને કર્મચારીઓ દ્વારા કરેલ ફરિયાદના આધારે તમે આદિવાસી નીચ જાતિ છો એવો શબ્દ સંચાલક ઇન્દ્રા જે વત્સ દ્વારા ઉચ્ચારવામાં આવેલ હોય, જે બાબતે એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા અંગે ધરમપુર પીએસઆઈની ફરિયાદ આપવામાં આવી. ચૌદ જેટલા કર્મચારીઓ કે જેઓએ પોતાની પડતર માંગણીને લઈને તારીખ એક બે બે હજાર ચોવીસ રજૂઆત કરી હતી, જેના અનુસંધાને મ્યુઝિયમના વહીવટકર્તાઓએ તેમને છેલ્લા છ દિવસથી ફરજ પર હાજર ન થવા દેવામાં આવ્યા, જેના કારણે તેઓએ ગેટની બહાર બેસીને પોતાની ફરજ બજાવવા મજબૂર બન્યા છે. શું હકની માંગણી કરવાનો અધિકાર નથી? આજે જ્યારે ગવર્મેન્ટ કર્મચારીઓ પણ પોતાની માંગણી માટે જે તે વિભાગમાં રજૂઆત કરી રહ્યા હોય તો આઉટસોર્સિસના કર્મચારીઓએ માંગણી કરીને શું ભૂલ કરી? જેમણે તાત્કાલિક ફરજ પર લઈ લેવામાં આવે, નહીં તો આગામી દિવસોમાં આ ચૌદ કર્મચારીઓના હિતને ધ્યાને રાખીને ધરણા પર બેસવાની ફરજ પડે છે.